નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક ભ્રષ્ટાચારનું પુલિયું ધરાશાયી. ગુજરાતના Jamnagar જિલ્લાના લાલપુર તાલુકામાં Godavari અને ખાયડી ગામોની ત્રિભેટે આવેલા રસ્તા પરનું એક પુલિયું ગઈ રાતના ભારે વરસાદ બાદ ધરાશાયી થયું છે. આ ઘટનાએ સ્થાનિક ગ્રામજનોમાં તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચાર સામે ભારે રોષ ફેલાવ્યો છે. તો સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે આ પુલિયું લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતું અને તેમાં ગાબડા પડી ગયા હતા. આમ છતાં ગ્રામજનો જીવના જોખમે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો લઈને આ પુલ પરથી પસાર થતા હતા, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ પગલાં લેવામાં આવ્યા ન હતા. ત્યારે ગઈ રાત્રે ભારે વરસાદે પુલિયાની નબળી હાલતને ખુલ્લી પાડી છે અને તે તૂટી પડ્યું, જેના કારણે આસપાસના વાડી વિસ્તારો અને ગામડાઓનો બાહ્ય વિસ્તારો સાથેનો સંપર્ક પણ તૂટી ગયો છે. તો આ ઘટનાએ ખાસ કરીને ઇમરજન્સી સેવાઓની જરૂર હોય તેવા સમયે ગ્રામજનો માટે મુશ્કેલી ઊભી કરી છે. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ગ્રામજનોનો આક્ષેપ છે કે તંત્રને આ ઘટનાની હજુ સુધી કોઈ જાણ નથી. ગઈ રાતની આ ઘટના બાદ પણ કોઈ સત્તાધિકાર કે રાજકીય આગેવાન સ્થળ પર પહોંચ્યા નથી, જેનાથી સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે પુલિયાની જાળવણી અને સમારકામની જવાબદારી નિભાવવામાં તંત્રની ઉણપ અને ભ્રષ્ટાચાર આ દુર્ઘટનાનું મુખ્ય કારણ છે. આ ઘટનાએ ફરી એકવાર જાહેર બાંધકામમાં ગુણવત્તા અને જવાબદારીના અભાવનો મુદ્દો ચર્ચામાં લાવ્યો છે. સ્થાનિકો હવે તંત્ર પાસે તાત્કાલિક પગલાં અને નવા પુલના નિર્માણની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટના ટળે અને ગામડાઓનો સંપર્ક ફરીથી સ્થપાય. ત્યારે આ ઘટના ગુજરાતમાં સ્થાનિક વહીવટની બેદરકારી અને નાગરિકોની સલામતી પ્રત્યે ઉદાસીનતાનું ગંભીર ઉદાહરણ બની રહ્યું છે. આ બાબતે તંત્ર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી અને ગ્રામજનો તાત્કાલિક પગલાંની રાહ જોઈ રહ્યા છે.